નમસ્કાર દર્શક મિત્રો, હું યામિની મિશ્રી વિકાસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખંભાત તાલુકાના કોડવા ગામે વાલ્મીકિ સમાજની કુળદેવી હડકસા માતાના મંદિર અંગે આયોજન કરવા બેઠક યોજાઈ.
આવેલા કોડવા ગામમાં વાલ્મીકિ સમાજની કુળદેવી શ્રી હડકાસા માતાજીનું મંદિર આવેલું છે. તે મંદિર નવું બનાવવાનું હોય જય હડકાસા માતા મંદિર સેવા સમિતિ દ્વારા ખાસ મુહૂર્તનું આયોજન તારીખ બાવીસ આઠના શુભ દિને કરેલ, જેમાં મોતીપુરા ગ્રામ પંચાયતના સરપંચ ખોડાભાઈ ભરવાડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખંભાતના ધારાસભ્ય મયુરભાઈ રાવલ પણ ઉપસ્થિત રહ્યા હતા તથા સ્વરાજ અભિયાન ટીમ મહારાષ્ટ્ર અને gujarat ના લોકોએ મંદિરમાં ઉદાર હાથે દાન આપવાની અપીલ કરી હતી, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ કિરણ કુમાર સોલંકી તથા પ્રદેશ અધ્યક્ષ ગોવિંદભાઈ સોલંકીએ ખાસ મુહૂર્તમાં ભાગ લઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટીઓ છે, એમાં શ્રી
હા કિરણભાઈ, શું આજે તમારો હોદ્દો છે અને શું તમે આજે કાર્યક્રમ અહીં કરવાના છો?
હા, હું વાલ્મીકી સમાજના એક સક્રિય કાર્યકર છું. હું પોતે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ છું. મારું નામ કિરણ સોલંકી, હું anand શહેરનો વતની છું. અત્રે કોડવા ધામ મુકામે મંદિરના નવનિર્માણ માટે ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવેલું. તેમાં મહારાષ્ટ્રના, મુંબઈ પ્રદેશના અને gujaratના અલગ અલગ જગ્યાથી તમામ જ્ઞાતિગણો જ્ઞાતિજનો પધારેલ અને આજે જે માતાજીનું જે ખાતમુહૂર્ત છે તે કરવામાં આવેલું. સદર ખાતમુહૂર્તની અંદર જે કોડવા જે મોતીપુરા ગ્રામ પંચાયતના સરપંચ છે તેઓ હાજર રહ્યા હતા અને ખંભાતના ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા.
શું આજે કેટલી ફંડ આવી છે અને શું તમારે શું કહેવું છે એના બારામાં? જે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે એમાં કેટલું ફંડ આપવામાં આવ્યું છે અને કોના દ્વારા આવેલું છે?
અત્યારે તો હા, અત્યારે હાલ હાલમાં તો બાવન લાખ રૂપિયાની આસપાસની મૂડી જમા છે, બેંક થાપણ છે અને એંસી કિલો જેટલું ચાંદી છે. અને વધુમાં વધુ હું જ્ઞાતિજનોને રિક્વેસ્ટ કરું છું કે તમે જે માતાજીનું નવનિ મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે તેની અંદર તમે તમારું પોતાનું યોગદાન આપો અને જે બને યથાશક્તિ પ્રમાણે દાન આપવા હું તમને બધાને નમ્ર વિનંતી કરું છું.
જે દાન આવ્યું છે કોના દ્વારા આપવામાં આવ્યું છે?
દાન તો જે જય હડકસા માતા મંદિર સેવા સમિતિને આપવામાં આવેલું છે, અલગ અલગ સંસ્થાઓ તરફથી ને અલગ અલગ વ્યક્તિઓએ આપેલું છે.
નામ છે તમારું ને શું આજે આયોજન છે?
મારું નામ ફકીરભાઈ જુમ્માભાઈ જાદવ, ખંભાત.
હા,
હું કોડવા ધામ જે ટ્રસ્ટ મંદિરનો પિસ્તાલીસનો સામાજિક કાર્યકર છું અને આ અત્યારે જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, એ જે મંદિર જે નવનિર્માણ થવાનું છે એની મેં સૌ જ્ઞાતિજનોને ખભે ખભા મિલાવી ને જેમ બને એમ યથાશક્તિ પ્રમાણે વધુમાં વધુ દાન આવે. અત્યારે હાલમાં આપણી કને પચાસ સાઠ લાખ રૂપિયા જેવું માતબર દાન છે, પણ ભવ્ય એક મંદિર સમાજનું બનાવવાનું છે. એ આપણી gujarat કે મહારાષ્ટ્રમાં કોઈ આપણી સમાજનું એવું મંદિર નથી.
એનું જે એનો નકશો બનાવવામાં આવ્યો છે દોઢથી બે કરોડ રૂપિયાનો, એની મય સમાજે પોતાએ યથાશક્તિ પ્રમાણે વધુમાં વધુ દાન આપીને મંદિરનું નવનિર્માણ થાય એવી અમે સૌ પાસે.
બાબુ સોલંકી અને હું મુંબઈ, મહારાષ્ટ્ર, gujarat ના બેના લઈને અમે લોકો અમારે આજે અમારી આરાધના દેવતા દેવી દેવતાઓનું મંદિર તો થઈ રહ્યું છે. અમે ઘણા ખુશી છીએ કે આજે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એમાં અમારા દરેક ભાઈઓના, મુંબઈના વાસીઓના, બધાના મહારાષ્ટ્રવાસીઓના અમે વિનંતી કરીએ છીએ કે અમારા જે મંદિર જય હડકસા માતાનું મંદિર થઈ રહ્યું છે એની અંદર તમારો યોગદાન ભંડોળ વધારેથી વધારે જમા થાય અને આ મંદિર ભવ્ય મંદિર બને એવી અમે આશા રાખીએ છીએ.